નમસ્કાર મિત્રો, Bhupesh Sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. મિત્રો, આ પ્રશ્નો તમને આવનારી TET one two, TAT, હેટાટ જેવી પરીક્ષાઓમાં ખૂબ જ ઉપયોગી નીવડશે. જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ પ્રશ્નો. પ્રશ્ન એક, સમાવેશી શિક્ષણનો મુખ્ય હેતુ શું છે? જવાબ, સમાવેશી શિક્ષણનો મુખ્ય હેતુ દરેક બાળકને તેની ક્ષમતા મુજબ સમાન શિક્ષણ તક આપવાનો છે. બે, C W S N શબ્દનો અર્થ શું છે? જવાબ, C W S N એટલે કે ચિલ્ડ્રન વિથ સ્પેશિયલ નીડ્સ, એટલે કે વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો. ત્રણ, વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકોમાં કોનો સમાવેશ થાય છે? જવાબ, વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકોમાં દ્રષ્ટિ, શ્રવણ, શારીરિક, માનસિક અથવા શીખવાની મુશ્કેલી ધરાવતા બધા બાળકોનો સમાવેશ થાય છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, સમાવેશી શિક્ષણનો આધાર કયો સિદ્ધાંત છે? જવાબ, સમાવેશી શિક્ષણનો આધાર ભિન્નતાને સ્વીકારવો અને દરેક બાળક અનન્ય છે એવો સિદ્ધાંત છે. પાંચ, બ્રેલ લિપિ કયા બાળકો માટે ઉપયોગી છે? બ્રેલ લિપિ દ્રષ્ટિ અક્ષમ એટલે કે અંધ બાળકો માટે વાંચન અને લેખન માટે ઉપયોગી છે. છ, દ્રષ્ટિ અક્ષમ બાળકો માટે યોગ્ય ઉપકરણ કયું છે? દ્રષ્ટિ અક્ષમ એટલે અંધ બાળકો માટે બ્રેલ પુસ્તક સૌથી ઉપયોગી સાધન છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, આરપીડબ્લ્યુડી અધિનિયમ કયા વર્ષમાં અમલમાં આવ્યો હતો? જવાબ, આરપીડબ્લ્યુડી અધિનિયમ વર્ષ બે હજાર સોળમાં અમલમાં આવ્યો હતો. આઠ, એડીએચડી ધરાવતા બાળકોની મુખ્ય લક્ષણ શું છે? જવાબ, એડીએચડી ધરાવતા બાળકો અતિ ચંચળ, ધ્યાન ન આપનાર અને ઉતાવળા સ્વભાવના હોય છે. નવ, ડિસ્લેક્સિયા કયા પ્રકારની મુશ્કેલી છે? તો જવાબ, ડિસ્લેક્સિયા એ વાંચવાની અને શબ્દ ઓળખવાની મુશ્કેલી ધરાવતી શૈક્ષણિક અક્ષમતા છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, સમાવેશી શિક્ષણમાં શિક્ષકની પ્રથમ જવાબદારી શું છે? જવાબ, શિક્ષકની પ્રથમ જવાબદારી દરેક બાળકની વ્યક્તિગત જરૂરિયાતો ઓળખવી અને તે મુજબ શિક્ષણ આપવી. અગિયાર, આઈઈપીનું પૂર્ણ રૂપ શું છે? તો જવાબ, આઈઈપીનો અર્થ ઇન્ડિવિજ્યુઅલ એજ્યુકેશન પ્લાન એટલે કે વ્યક્તિગત શિક્ષણ યોજના. બાર, ડિસ્કેલ્ક્યુલિયા કયા પ્રકારની મુશ્કેલી છે? તો એ ગણતરી અને આંકડા સમજવામાં આવતી મુશ્કેલી છે.
ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ઓટિઝમ ધરાવતા બાળકોને મુખ્યત્વે કઈ મુશ્કેલી હોય છે? તો જવાબ, ઓટિઝમ ધરાવતા બાળકોને સામાજિક સંવાદ, સંબંધો અને ભાષા સમજવામાં મુશ્કેલી હોય છે. ચૌદ, આરપીડબ્લ્યુડી અધિનિયમ હેઠળ કેટલા પ્રકારની અક્ષમતાઓનો સમાવેશ છે? જવાબ, આરપીડબ્લ્યુડી અધિનિયમ બે હજાર સોળ હેઠળ કુલ એકવીસ પ્રકારની અક્ષમતાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. પંદર, એસએસએનો અર્થ શું છે? જવાબ, એસએસએનો અર્થ સર્વ શિક્ષા અભિયાન છે, જેનો હેતુ એજ્યુકેશન ફોર ઓલ છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, આરટીઈ અધિનિયમ કયા વય જૂથ માટે છે? જવાબ, આરટીઈ રાઇટ ટુ એજ્યુકેશન અધિનિયમ છ થી ચૌદ વર્ષની વયના બાળકો માટે છે. સત્તર, પીર સપોર્ટનો અર્થ શું છે? તો પીર સપોર્ટ એટલે કે મિત્રો દ્વારા આપવામાં આવતો શૈક્ષણિક અથવા ભાવાત્મક સહયોગ. અઢાર, શ્રવણ અક્ષમ બાળકો માટે ઉપયોગી ઉપકરણ કયું છે? જવાબ, શ્રવણ અક્ષમ બાળકો માટે હિયરિંગ એડ એટલે કે સાંભળવાની સહાયરૂપ ઉપકરણ ઉપયોગી છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, શારીરિક અક્ષમ બાળકો માટે કઈ સુવિધા જરૂરી છે? જવાબ, શારીરિક અક્ષમ બાળકો માટે રેમ્પ, હેન્ડરેલ, પહોળા દરવાજા જેવી સુવિધાઓ જરૂરી છે. વીસ, સમાવેશી શિક્ષણમાં મુખ્ય ધ્યાન કયા ઉપર છે? જવાબ, સમાવેશી શિક્ષણમાં મુખ્ય ધ્યાન બાળકની વ્યક્તિગત જરૂરિયાત અને ક્ષમતા પર કેન્દ્રિત છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, દ્રષ્ટિ અક્ષમ બાળકો માટે કયું સાધન યોગ્ય છે? તો જવાબ, દ્રષ્ટિ અક્ષમ બાળકો માટે શ્રાવ્ય શિક્ષણ, ઓડિયો લર્નિંગ સૌથી યોગ્ય છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો માટે તૈયાર કરાયેલ ખાસ યોજના શું કહેવાય? જવાબ, આ યોજનાને ઇન્ડિવિજ્યુઅલ એજ્યુકેશન પ્લાન આઈઈપી કહેવામાં આવે છે. ત્રેવીસ, ઇન્ક્લુઝિવ ક્લાસરૂમનો અર્થ શું છે? જવાબ, ઇન્ક્લુઝિવ ક્લાસરૂમ એ એવી કક્ષાનું ઉદાહરણ છે જ્યાં બધા પ્રકારના બાળકો સાથે ભણે છે. ચોવીસ, સમાવેશી શિક્ષણ માટે શિક્ષકમાં સૌથી અગત્યનો ગુણ કયો હોવો જોઈએ? જવાબ, સમાવેશી શિક્ષણ માટે શિક્ષકમાં સહાનુભૂતિ અને સહયોગી વલણનો સૌથી અગત્યનો ગુણ હોવો જોઈએ. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ડિસ્ગ્રાફિયા કઈ મુશ્કેલી છે? તો જવાબ, ડિસ્ગ્રાફિયા એ લખવાની અને લખાણ સંકલન કરવાની મુશ્કેલી છે. છવ્વીસ, સ્પેશિયલ એજ્યુકેટરનું કાર્ય શું છે? તો જવાબ, સ્પેશિયલ એજ્યુકેટર વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકોને યોગ્ય સહાય અને શિક્ષણ પૂરું પાડે છે. સત્યાવીસ, ડિફરન્ટ એડ ઇન્સ્ટ્રક્ટર એટલે શું? તો બાળકોની અલગ અલગ જરૂરિયાત મુજબ શિક્ષણ આપવાની પદ્ધતિ. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, સમાવેશી શિક્ષણની સૌથી મોટી અડચણ કઈ છે? જવાબ, સમાવેશી શિક્ષણની સૌથી મોટી અડચણ પૂરતી તાલીમ ન ધરાવતા શિક્ષકો છે. ઓગણત્રીસ, શ્રવણ અક્ષમ બાળકો સાથે વાત કરતી વખતે શિક્ષકે શું કરવું જોઈએ? તો જવાબ, શિક્ષકે પોતાના હોઠ સ્પષ્ટ દેખાય તે રીતે બોલવું અને ચહેરા સામે રહીને વાત કરવી જોઈએ. ત્રીસ, બેરિયર ફ્રી એન્વાયરમેન્ટનો અર્થ શું છે? તો બેરિયર ફ્રી એન્વાયરમેન્ટ એટલે એવી શાળા જેમાં રેમ્પ, પહોળા દરવાજા જેવી સુવિધાઓ હોય. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, સમાવેશી શિક્ષણ માટે માર્ગદર્શક નીતિ કઈ છે? તો જવાબ, ભારતની રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એનઈપી બે હજાર વીસ સમાવેશી શિક્ષણ માટે માર્ગદર્શક છે. બત્રીસ, મેઇનસ્ટ્રીમિંગનો અર્થ શું છે? મેઇનસ્ટ્રીમિંગ એટલે કે વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકોને સામાન્ય શિક્ષણ પ્રવાહમાં જોડવા. તેત્રીસ, યુનિવર્સલ ડિઝાઇન ફોર લર્નિંગ યુડીએલનો અર્થ શું છે? તો જવાબ, યુડીએલ એટલે દરેક વિદ્યાર્થી માટે સુલભ અને લવચીક શિક્ષણની રચના કરવી. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ઓટિઝમ ધરાવતા બાળકોને મદદરૂપ થતું મુખ્ય સાધન કયું છે? તો બાળકોને સ્પીચ થેરાપી અને વર્તન થેરાપી એ મુખ્ય સાધન છે. પાંત્રીસ, ઇન્ક્લુઝનનો અર્થ શું છે? તો ઇન્ક્લુઝન એટલે તમામ બાળકોને ભેદભાવ વિના શિક્ષણના મુખ્ય પ્રવાહમાં સામેલ કરવું. છત્રીસ, વિશિષ્ટ બાળકો માટે સમાન તક આપવી એ કઈ નીતિનું ઉદાહરણ છે? જવાબ, સમાન અને માનવ અધિકાર આધારિત શિક્ષણ નીતિનું ઉદાહરણ છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, આરપીડબ્લ્યુડીનું પૂર્ણ રૂપ શું છે? તો જવાબ, Right of Person with Disability Act બે હજાર સોળ છે. અડત્રીસ, ઇન્ક્લુઝનના અમલીકરણ માટે કઈ તાલીમ જરૂરી છે? તો જવાબ, ઇન્ક્લુઝન માટે સેન્સિટાઇઝેશન ટ્રેનિંગ એટલે કે સંવેદનશીલતા તાલીમ જરૂરી છે. ઓગણચાલીસ, ઇન્ક્લુઝનના માટે માતા પિતાની ભૂમિકા શું છે? તો માતા પિતા બાળકના વિકાસમાં સહયોગ આપે અને શિક્ષક સાથે સંવાદ જાળવે તે અગત્યનું છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ઇન્ક્લુઝન માટે કયો માહોલ યોગ્ય છે? તો જવાબ, ઇન્ક્લુઝન માટે સહાયક, સ્વીકારણીય અને પ્રોત્સાહક માહોલ યોગ્ય છે. એકતાલીસ, ઇન્ક્લુઝન માટે સૌથી અગત્યનું માનસિક ગુણ કયું છે? તો જવાબ, શિક્ષકમાં સહાનુભૂતિ અને ધીરજ સૌથી અગત્યના માનસિક ગુણ છે. બેતાલીસ, C W S N વિદ્યાર્થીઓ માટે શિક્ષકને શું કરવું જોઈએ? તો શિક્ષકે દરેક C W S N વિદ્યાર્થીને વ્યક્તિગત ધ્યાન આપી તેની શક્તિઓ વિકસાવવી જોઈએ.
ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ડિસ્લેક્સિયા ધરાવતા વિદ્યાર્થીઓ માટે શું મદદરૂપ છે? તો જવાબ, ડિસ્લેક્સિયા ધરાવતા વિદ્યાર્થીઓ માટે ઓડિયો બુક અને દ્રશ્ય સહાય મદદરૂપ થાય છે. ચુમ્માલીસ, ઇન્ક્લુઝન કઈ વિચારસરણી પર આધારિત છે? તો જવાબ, ઇન્ક્લુઝન સમાનતા, માનવ અધિકાર અને સર્વાંગી વિકાસની વિચારસરણી પર આધારિત છે. પિસ્તાલીસ, ઇન્ક્લુઝનનો લાભ કયા બાળકોને મળે છે? તો જવાબ, આ લાભ બધા બાળકોને મળે છે, સામાન્ય તથા વિશિષ્ટ બંને બાળકોને. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ઇન્ક્લુઝન માટે જરૂરી અભિગમ કયો છે? તો ઇન્ક્લુઝન માટે ચાઇલ્ડ સેન્ટર્ડ એપ્રોચ સૌથી જરૂરી છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, રિમેડિયલ ટીચિંગ એટલે શું? તો રિમેડિયલ ટીચિંગ એટલે શીખવામાં પાછળ પડેલા બાળકોને સુધારાત્મક શિક્ષણ આપવું. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ઇન્ક્લુઝન માટે જરૂરી મૂલ્ય કયું છે? ઇન્ક્લુઝન માટે સ્વીકાર્યતા, સહાનુભૂતિ અને સમાનતા જેવા મૂલ્યો જરૂરી છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ઇન્ક્લુઝનનો મુખ્ય હેતુ શું છે? તો ઇન્ક્લુઝનનો મુખ્ય હેતુ દરેક બાળકના સર્વાંગી વિકાસ માટે સમાન તક પૂરી પાડવાનો છે. પચાસ, એસઈઝેડનું પૂરું નામ આપો. Special education zone. તો મિત્રો, આ હતા સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા અન્ય મિત્રો અને બીજા ગ્રુપમાં શેર કરો. અને જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો, જેથી આ ચેનલ પર જે અવનવા વિડીયો મૂકવામાં આવે છે તેની માહિતી તમારા સુધી પહોંચતી રહે. Thank you.